વિંછીયામાં રાજકોટ ગ્રામ્ય SOGની ટીમે શંકાસ્પદ અનાજનો જથ્થો ઝડપી પાડ્યો છે. વિછિયાના પાળિયાદ રોડ પર આવેલા માંડવરાય હોટેલ પાસેથી શંકાસ્પદ અનાજનો જથ્થો ઝડપાયો છે. રૂપિયા 4,06,950ની કિંમતની ચોખાની 231 બોરી અને ઘઉંની 40 બોરી સહિત આઈસર પણ કબજે કરવામાં આવ્યું છે. પોલીસે તમામ મુદ્દામાલ સાથે આઈસર ચાલકની ધરપકડ કરી વિછિયા પોલીસને સોંપ્યો હતો. શંકાસ્પદ અનાજનો જથ્થો ભરી આપનાર વિછિયાના મનસુખભાઈ તલસાણિયાનું નામ પણ બહાર આવ્યું છે. શંકાસ્પદ અનાજનો જથ્થો વિછિયાના સરકારી ગોડાઉનમાં રાખવામાં આવ્યો હતો. જથ્થો ક્યાંથી આવ્યો અને ક્યાં આપવાનો હતો, આ જથ્થો સરકારી છે કે કેમ તે સમગ્ર મામલે હાલ તપાસ હાથ ધરવામાં આવશે. પ્રાથમિક પૂછપરછમાં આરોપી બાવળા અનાજનો જથ્થો પહોંચાડવા હોવાનું સામે આવ્યું છે. ત્યારે વિછિયા પોલીસને સમગ્ર મામલે આગળની તપાસ સોંપાઈ છે.
3/2024ના રોજ અમારા SOG શાખાના સ્ટાફ વિછિયા પોસ્ટે પેટ્રોલિંગમાં હોય, એ દરમિયાન એને હકીકત મળેલી કે ભાઈ, વિછિયા પાળિયાદ રોડ માંડવરાયજી હોટલ છે, ત્યાં કંઈક ગેરકાયદેસર કંઈ પસાર થવાનું હોય, એ પ્રથમ હકીકત મળેલી. જે અનુસંધાને શંકાસ્પદ આઈસર, જેના ડ્રાઈવર છે મેલાભાઈ ભીખોભાઈ આલોત્ર, જે મોટા માત્રા છે, એને આ અનાજ બાબતે પૂછપરછ કરતા તેમાં ચોખાની બોરી નંગ 231 અને ઘઉંની બોરી 40, કોઈ પણ એનો આધાર માગતા તેની પાસે કોઈ આધાર કે એવું નહીં હોતા. તે બાબતે તેની વધારે પૂછપરછ કરતા તેને જણાવેલું કે આ ઘઉં અને ચોખા વિછિયાના મનસુખભાઈ તલસાણિયા, જેને શીતળા માતાજીના ઢોરા પાસે ગોડાઉન છે, ત્યાંથી આ ભરવામાં આવેલા છે અને એને બાવળા કોઈ ફેક્ટરીમાં આપવાના છે. એવી પ્રાથમિક હકીકત મળતા પોલીસ સ્ટેશને, વિછિયા પોલીસ સ્ટેશન ખાતે જઈ આજે ચોખા બોરી નંગ 231 અને ઘઉંની બોરી નંગ 40, વજન છે 14 ટન, 14,565 ટન, કિંમત રૂપિયા છે 4,06,950 અને આઈસર મળીને એનું જે કુલ કિંમત રૂપિયા થાય છે એ 12,36,950 રૂપિયા, જે સીઆરપીસી શક પડતી મિલકત તરીકે સીઆરપીસી કલમ 102 મુજબ કબજે કરેલ છે. આ હજી કેને દેવા જતા હતા, બાવળા કઈ ફેક્ટરી છે, એની હાલે તપાસ ચાલુ.